શું કરું છું?
તમે આજ મારી જોડે વાત ના કરો, મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય? કાલ રાતના આવી ગયા છીએ અને ખબર નહીં કેમ રિયા ભાભી મને ઇગ્નોર કર કર કરે છે.
શું થયું, થાકી ગયા છો?
અરે યાર, એમને તો બરાબરનું ખોટું લાગી ગયું છે, કંઈક તો કરવું પડશે મારે, નહીં ચાલે.
અરે હું શું કહું, પાંચ છ દિવસ ફરવાની બહુ મજા આવી ગઈ નહીં?
મજા તો બહુ આવી ગઈ, પણ રિયા ભાભીને ખોટું લાગ્યું લાગે છે.
કેમ, રિયા ભાભીએ કંઈ કીધું તમને?
ના, પણ આજે સવારના મારે સામું નહીં જોતા.
મેં તો કીધું જ તું તમને, અને હમણાંથી તો મને એવી જરાય ગમતી નહીં.
અરે પણ મને ગમે છે એનું શું?
શું બોલ્યા તમે?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ. અને મેં તને નહોતું કીધું એમને આવું છે તો જોડે લઈ લઈએ આપણે?
ના, પણ તમારે લઈ જઈને શું કરવા હતા?
હવે આડું આડું ના બોલે, એ લોકો એમના પૈસે આવવાના હતા, આપણા પૈસે નતા આવવાના.
ગમે તેના પૈસાથી આવવાનું હોય, પણ આપણા જોડે શું લેવા આવવાનું? એકલા ના જઈ આવા?
અરે એમને એવું હોય કે બધા જોડે જઈશું તો મજા આવશે, એકલા એકલા જઈએ તો કંટાળો ના આવે.
પણ મારું કહેવું એમ છે કે આપણા સિવાય બીજા કોઈ જોડે ના જઈ શકે?
જઈએ કે, પણ એમને ખોટું લાગ્યું હશે, શું કરીશું આપણે?
પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો? તમારે બહુ પ્રેમ ઉભરાઈ જાય છે.
અરે પણ હું પહેલાથી જ આવા સ્વભાવનો છું, મારાથી કોઈનું દુઃખ ના જોવાય.
આ બધું હું હમણાં મારા ભાઈઓને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુઃખ કોઈ ડોક્ટરે ના જોઈ શકે.
પણ આટલી નાની વાતમાં ક્યાં તારા ભાઈઓને કહેવાનું આવે છે? અને આપણી વાત બહાર નહીં કરવાની.
બસ, મારા ભાઈઓને કીધું એટલામાં બી ગયા. અને તમે તમારી ચિંતા કરો, રિયા ભાભીની ચિંતા કર્યા વગર.
અરે ભાઈ, ગમે તેવો બી જાય, જંડ જેવા જંડ જેવા તો ભાઈઓ છે મારા હારા. ક્યાં મારવું ના મારવું ખબર ના પડે ને મને મારે ને તો ઠેકાણે થઈ જવું. પણ આ રિયા ભાભીનું શું કરું ને, મને તો એનું ટેન્શન છે.
જુઓ તો આ વિડીયો કેવો સરસ છે.
બતાય તો.
શું લેવા? મેં પહેલા બતાવ્યો તો જોયો, હવે શું લેવા બતાવું?
વિડીયો જોતો તો ફોનમાં.
આખો દિવસ ફોનમાં કરો છો શું તમે? કઈ નવા નાટક તો નહીં લાવો ને?
અલ્યા કશા નાટક નહીં આવે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઉં છું.
સવારથી ઉઠ્યા વેત બાથરૂમમાં ફોન લઈને જતું રહેવાનું, તે કલાક કલાકે બહાર આવવાનું.
એક જગ્યા છે જ્યાં શાંતિ મળે છે ને એ છે બાથરૂમ, એ નહીં જોવાતું?
અલ્યા પણ જમતા જમતાય ફોન.
નહીં જોવું બસ.
મારે શું જોવો ને, આંધળા થઈ જશે તો હું લઈને નહીં ફરું.
ના ફરતી.
મને બધી ખબર છે, આંધળા થઈ જાવ ને તો આખા ગામમાં ફરીને આવો ને એવા છો.
આજે કશું ના મળ્યું તો મોબાઈલ હાથમાં આવ્યો.